અંધારામાં ક્યાં આવી ગયો? ભૂત જેવું. લગન બાકી છે. તારે કલર કરવાનો? જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમને થતું હશે અંધારામાં ક્યાં આવી ગયો, ભૂત જેવું. ના ના, એવું નથી. મારા ફ્રેન્ડના મેરેજ છે ને, એટલા માટે એને નવા મકાન બનાવ્યા છે. તમારે કલર કામ કરવાનું છે અહીંયા, એટલે આ બધું આવું એને આવી લાઇટો ગોઠવી છે, એટલા માટે મેં એમ કીધું. અત્યારે તો સરસ લાઇટો છે. હા, જો થઈ જીલા કાકા. જો અહીંયા ખબર હોય, એકવાર પ્રોગ્રામ હતો, એટલે ટક ટક કરીમાં ને અહીં પ્રોગ્રામ હતો એકવાર. અહીં ભજીયા બનાવ્યા હતા અને ભજીયા હવે પોપટ નીકળવાના છે, કારણ કે કલર કરવાનો છે. કા આ બધી ઉપર આ કલર કરવાનો છે અમારે બધાને. આ નકરો જોયા જ કરશે. ક્યાં કરવાનો છે કલર મને કે. ઉપર પેલા હું ખેરી નાખું. રેડી? હાલ તે વાંધો. ચલો કલર કામ કરવા મળી, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કલરનું કામકાજ બધું ચાલુ કરી દીધું છે અને અજયની અસ્તીન લગાડે છે. અને આયા જો, એ ફોન નથી ઘુમાડવાના, કલર કરવાનો છે. ગેરેજ વાળાને ગાડીનું જ હોય બધી સામગ્રી. હીરવા, અહીંયા એક વાત કહું. એટલે હા, હા, કઈ રીતે કરવાનું છે? જિલ્લા ભૈયા બાજુ ફોન કરે, વાત કરે છે. હું આટલા કલર કર્યો છે એટલે આ દેખાડ, આયા કલર દેખાડ, કેમેરામેન દેખાડ. કલર કર્યો પણ કોઈ જામતો જ નથી, કલર દેખાતો જ નથી કાંઈ. કેજો વ્હાઈટ કલર કર્યો, થોડોક તો દેખાવો જોઈએ કે ન દેખાવો જોઈએ? એમાં આમ આ મહાનુભાવ શું કહે છે કે કલર ઉઘડશે. કોમેન્ટ કરજો, કલર કર્યા પછી કલર ઉઘડે કે ન ઉઘડે? થોડો ઘણો ફેર પડે.
મહેશ ઉગડે કે ન ઉગડે?
ઉગડે હો.
કેમ પણ?
પણ હાવ આવું ન હોય આમ જો તો.
સવારનો વિડીયો ઉતારી બતાવજે.
હવાનો વિડીયો નહીં, પછી આમાં છે ને
પા કુટી છે, એમાં કલર નો ઉગડે જ નહીં કલર કોઈ દી.
પછી આમાં માથે બે બિચારા આટલા આવા હારા મકાન બનાવ્યા, આટલું સારું ફર્નિચર કરાવ્યું, આટલું સારું લાઇટ ફિટિંગ કરાવ્યું, સરસ મજાના નવા લેમ્પ લાવ્યા.
એમાં ગુલાબી શેડ મારો તો હમણાં તરત ઉગડે. લ્યો, ફર્નિચર ક્યાં છે?
ફર્નિચર આને કોડા ફર્નિચર કહેવાય.
એ બાયણું કહેવાય.
અરે રે, અને આટલો બધો ખર્ચો કરે બિચારા માથે ઓઢીને રોવાનો વારો આવશે.
લે.
કદાચ
મારતો લે ઓલો માણસ. રેવા દે આ નાને સુરા આય આમ આમ.
મારી દે લપેટો મારી દે.
આ ઘરધણી નીચે ગયા છે અને આમાં એ બધી હરકત કરી છે. મારે કપડા મેચિંગ કરવા છે.
મારે તારી ઘોડે.
મરી જા હમણાં આમ. આ બગડું કા ગાભો દે સુરા. સુરા હું પડીશ જે આય ના ના સુરા એ નહીં.
આમ જો ઝાઝો કરવાનો છો, ઝાઝો કલર કરવાનો છે, આ બધે કરવાનો જ છે.
નકર તો પણ મીટ માપસર જ રાખવાનો આપણે.
પણ અમે શું કરવી તો?
લે ને.
એ રેડી છે, કુટીમાં નો ઉગડે કલર હબડે.
ના ના, મેં કીધું નહીં.
ઈ મારી હતી. તારું. હા, મારે તો રાખવાનો હતો ઈ.
એટલે કલર કરવી જ છે, ગાયા ઘા કરવી.
હમણાં હું આખો બગડીશ.
પણ કાંઈ લાવો બીજા. પણ આમાં કઈ દસ ને કૃતિ કરવા મળ્યું અમે ગાયા ઘા.
હવે થોડું વ્હાઈટ દેખાડું જો.
દેખાય તે આ જો આ ટીપા પડે ને લૂસ નાખો ઓલી પીસડી માંથી.
હા.
બધે થઈ ગયો. શું કરો સતીશભાઈ?
લગન વાળાના લગન,
કલર કરાવે ક્યાં કલર કરાવે.
અમારા આવા લગન વાળાના લગન ને અમારા આવા હાલ છે.
આ જીલાભાઈ જો આમ જો.
આ કોકને કલર નો ઓર્ડર દેવો હોય ને દેજો. આ કલર બધા મસ્ત કરે છે. મારા લગ્ન થઈ ગયા છે? હા, થઈ ગયા છે. આના લગ્ન થઈ ગયા છે, પછી આ સુરાના લગ્ન થઈ ગયા છે અને વિજયના લગ્ન છે. એટલે બધા બધી તૈયારી,
એ ફોન ન પડે.
આ બધી તૈયારી ચાલુ છે. હવે આના લગ્ન બાકી છે. અહીંયા કેમેરો લાવો. આ હગાઈ થઈ ગઈ છે, લગ્ન બાકી છે. એટલે તારે ઘરે કલર કરવાનો છે?
અત્યારે નહીં કરવાનો.
લગ્ન હોય ત્યારે ને પણ.
હા.
તો નહીં કરવાનો. એટલે પણ મને ખબર છે અત્યારે નહીં કરવાનો. સરસ મજાનો જો ઉપર કલર બધે કરી વાળ્યો છે. ઉપર સ્લેબમાં જ છે ને વ્હાઈટ કલર કર્યો છે. પછી આ બીમમાં પાછો બીજો કલર આવશે, પછી આ દિવાલ ઉપર બીજો કલર આવશે, એવું બધું છે. આ બે રૂમમાં અને આ ઓસરી, પછી બીજો એક હોલ છે. આ હોલ ટાઈપનું છે. અહીંયા ઉપર ને રાધા કૃષ્ણની મૂર્તિ જો કેટલી સરસ છે. કોમેન્ટમાં કહેજો, રાધા કૃષ્ણની મૂર્તિ એટલે મીન્સ છબી ફ્રેમ કેટલી સરસ છે. આ રીતનું કંઈક ગ્રીલમાં આને છે ને પછી અસ્તર મારવાનું છે. નીચે અસ્તર અમે જો મારેલું હતું, નીચે હું અસ્તર જ મારતો હતો. આ બધા કલર મેચ કર્યા છે. અને અજય થાકી ગયો ને એટલે નીચે હાથ ધોવાઈ ગયો. કા અજય? આ રીતનું છે કાંઈક. અને આ છે ને થોડુંક ઝાપાઝૂપી કરે છે, એટલે કે ઝાપાઝૂપી એટલે કે થોડુંક આમ શું કહેવાય, થોડુંક કંઈક રહી ગયેલું ને એવું બધું સર્વિસ કરે છે, એવું છે કાંક.
અને અમારા બધાના મોઢા કેવા થઈ ગયા છે, આનું મોઢું. એક કલર વાળા ભાઈ, કલર કરવાનો ઓર્ડર રાખો છો? હા.
વાઈટ પાળે હો.
હે,
દિવસે નવરા નો.
મારા હાથ ને એવું બધું જ આવું થઈ ગયું છે, વાળ ને બધું. કાંઈ વાંધો નહીં, comedy થઈ ગયા તો એટલે મેં રમતું કરતા હતા ભાઈબંધ દોસ્તારો એટલે. તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ના ના.
અજય, હું ના પાડશો? નાસ્તો કરવી છે અને અમે ઢગલો કર્યો. કા અજય, થાકી ગયા કા કલર કામ કરીને?
હા.
હજુ 4-5 દી હાલશે કા કલર કામ?
એ કાંઈ.
કાલનો દિવસ લાગે તો પોરો ખાઈ જઈશું
પમદી તો.
શનિવારે, બરાબર ને?
હમ.
પછી રવિવારે સાંજે પાછું પોરો ખાઈ જાય, એટલે કે ધૂનમાં જો આ દાળ ખાય છે.
હું ક્યાં તારા પૈસા નહીં ખાવા?
તો કોને ખવડાવી?
હા ભાઈ, હા.
આ ભાઈ સ્પોન્સર છે અમારા.
ના ના, કામ કર્યું એટલે ખવડાવવું પડે એમને ન જવા દેવાય.
ઠેક, અમને દાઢી સૂકવી. હા, પાડોશ પાછો બોલો. કાંઈ વાંધો નહીં, ભાઈબંધ દોસ્તાના ઘરે આવ્યા હતા, ઘણો બધો આનંદ આવ્યો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
એમ કરો.
રેડી?
જી
આ થોડોક દેખાડશો હજી પાછો.
બસ બસ.
ભાઈ કે ફટાફટ એ લે, આમ જોતો ભેખડે ભેખડા પાડી દીધા.